નમસ્કાર, હું છું યશ, તમે જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ સ્થિત શ્રીજી હાઉસ ખાતે ફેશન એન્ડ ટ્રાવેલ્સ લીગ દ્વારા ડાયરેક્ટર યશેશ આચાર્યએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે અમારી ફેશન લીગમાં ત્રણસો મોડલની તાલીમ આપીને અલગ અલગ ટેલેન્ટેડ કલાકારોને નિઃશુલ્ક તાલીમ આપીને આત્મનિર્ભર બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે.
ફેશન ટ્રાવેલમાં જેના ડાયરેક્ટર છે આપણી સાથે, પરંતુ આ એક એવો કોન્સેપ્ટ લઈને હાજર થયા છે કે જેમાં જે નવા આર્ટિસ્ટ છે અને તેમને જે બ્રેક નથી મળતા અમુક જગ્યાએ, ખાસ કરીને ફિલ્મોમાં કે ઓટીટી ઉપર, તેવા લોકો માટે આ લોકો કંઈક અવનવું લઈને આવ્યા છે. હવે આપણે એના ફેશન ટ્રાવેલના ડાયરેક્ટર આપણી સાથે છે, તેઓ શું લાવ્યા છે અને આવનાર આર્ટિસ્ટો જે ખાસ કરીને નવા હશે, જેમને કદાચ શીખવાનું હશે અને આગળ એમને કેટલો બ્રેક મળશે અને કેવી રીતે તેનું એડજસ્ટમેન્ટ કરશે આ કંપની, તે જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આપનો પરિચય આપો.
અ, મારું નામ યશેશ આચાર્ય છે. અ, મેં અત્યાર સુધીમાં બે ફિલ્મો કરી છે. અ, બંને હિન્દીમાં રહી ચૂકી છે. મારી ફર્સ્ટ ફિલ્મે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે સ્ટાર ઇઝ ફોલનના નામથી. અ, મેં બે બુક પબ્લિશ કરી છે. અ, હવે આ મારું નવું એક અ, પ્રયાસ છે જેમાં હું રિયાલિટી શોમાં ડિરેક્શનના પોઈન્ટ ઓફ વ્યૂથી ઘૂસી રહ્યો છું. ફેશન એન્ડ ટ્રાવેલ લીગ એક એકદમ યુનિક કોન્સેપ્ટ છે, જે દુનિયાનો પહેલો એવો શો હશે કે જેની અંદર અમે ફેશન અને ટ્રાવેલને ભેગું કરીને લઈ જઈ રહ્યા છીએ. ફેશનના અલગ અલગ સ્ટેટમેન્ટ્સ કે જ્યાં ટ્રેડિશનલ હોય, વેસ્ટર્ન હોય, ઇન્ડો વેસ્ટર્ન હોય, એને પ્રમોટ કરતાં કરતાં ગુજરાતના અલગ અલગ લોકેશન્સ જ્યાં લોકો એક્સપ્લોર કરી ચૂક્યા છે ને એવા લોકેશન્સ પણ કે જ્યાં હજી સુધી પબ્લિકને અવેરનેસ નથી, એવા લોકેશન્સ પર અમે જઈ જઈને શૂટ કરવાના છીએ. અ, અમે આની સાથે સાથે અમારું પોતાનું એક ઓટીટી પણ લોન્ચ કરી રહ્યા છીએ, જેના ઉપર આ શો લગભગ ત્રણસો ને પાસઠ દિવસ ચાલશે. અ, દરેક એપિસોડમાં દરેક નવા નવા આર્ટિસ્ટને અમે હાઇલાઇટ કરીશું, જ્યાં અમે અલગ અલગ સેગમેન્ટ્સને, એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીના સેગમેન્ટને અમે ટચ કરી રહ્યા છીએ. મેકઅપ કહી લો, ફેશન ડિઝાઇનર્સ કહી લો, હેર સ્ટાઇલિસ્ટ કહી લો, કોસ્ટ્યુમ ડિઝાઇનર્સ કહી લો, આ બધાને અમે ટચ કરીને અલગ અલગ લોકોને અલગ અલગ પ્લેટફોર્મ આપવાની કોશિશ કરી રહ્યા છીએ.
તમારો કોન્સેપ્ટ તો સારો જ છે, એમાં કોઈ બેમત નથી. હવે પ્રણય, એ બતાવો તમે કે જે આવનાર આર્ટિસ્ટો હશે એમને બેનિફિટ કેટલો, નંબર એક. નંબર બે, તમે જાણો છો કે ફિલ્મ હોય, મોડેલિંગ હોય કે આલ્બમ હોય કે ઇવન ગુજરાતી ફિલ્મો હોય, નાટક હોય, કાસ્ટિંગ કાઉચની ઘટનાઓ બનતી હોય છે. અહીંયા કેટલી સેફ્ટી?
અ, અમારે ત્યાં હંડ્રેડ પર્સન્ટ સેફટીની સાથે અમે ચાલી રહ્યા છીએ, કારણ કે જ્યારે અમે ટીમ ડિફાઇન કરીએ છીએ તો ટીમ પર twenty four hours camera operative છે. અમે જેટલા પણ ઓડિશન્સ લીધા છે કે જેટલા પણ સિલેક્શન્સ કરીએ છીએ એ બધું ઓનલાઈન છે, એટલે ક્યાંય પણ કોઈ પણ મોડલને જે કાસ્ટિંગ કાઉચના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો અલગથી બોલાવીને પછી કાંઈક સ્કીમ આપીને ને કરવાનું થાય છે, એ અમે રાખ્યું જ નથી. અમે શોના આગલા દિવસે બધા આર્ટિસ્ટને મળવાના છીએ, એટલે એ દરમિયાન એવી કોઈ ઘટના ઘટવાની પોસિબિલિટી જ નથી રાખી અમે. એટ the same time ચોવીસ કલાક સર્વેલન્સ હોવાથી ક્યાંય પણ એવી ઘટના પણ નથી થતી કે કોઈ પણ આર્ટિસ્ટ કેમેરાની નજરથી બહાર છે કે ક્યાંય આવી ઘટના ઘટી શકે.
રહી વાત એ લોકોને પ્લેટફોર્મ મળવાની, તો જે અત્યારના લોકો ફીસ ભરીને કે અમુક અમાઉન્ટ ભરીને આ પ્લેટફોર્મમાં ઘૂસવા માંગે છે, એ લોકોને ચાન્સ નથી મળતા. પૈસા ભર્યા પછી પણ લોકો હેરાન થાય છે. અમે કોઈ પણ એક પણ રૂપિયો ચાર્જ કર્યા વગર આ લોકોને આ પ્લેટફોર્મ આપી રહ્યા છીએ. અમારો ટાર્ગેટ ખાલી એ જ છે કે અમારા જેટલા પણ રજિસ્ટ્રેશન્સ આવે એમાંથી અમે મેઇન ત્રણસો જેટલા આર્ટિસ્ટને સિલેક્ટ કરીશું અને એ લોકોને આ પ્લેટફોર્મ અમે આપીશું. અને એ પ્લેટફોર્મની મેઇન પોઈન્ટ એ છે કે ત્રણસો ને પાસઠ દિવસ આ સિરીઝ ચાલવાની છે, એટલે નોન સ્ટોપ એ લોકો ક્યાંક ને ક્યાંક પોતાનું કામ હાઇલાઇટ કરીને બતાડી શકશે લોકોને કે અમે એક વર્ષથી આ ઇન્ડસ્ટ્રીથી સંકળાયેલા છીએ. એ લોકોને અલગ અલગ ટાઈપના ગ્રૂમિંગ અને ટ્રેનિંગ સેશન્સ અમે આપીએ છીએ, જ્યાંથી એ લોકોનામાં કદાચ કંઈક પણ વસ્તુની ખૂટ હોય તો એ અમે પૂરી કરીને એમને આગળ લાવી શકીએ.
ઇન શોર્ટ, આમાં તમે માની લો ત્રણસો આર્ટિસ્ટોને લો, બરાબર, એ ટ્રેન થઈ ગયા, એમને બધું જે બી, અચ્છા, એમાં એમને કોઈ પ્રૂફ મળશે એમને કે ભાઈ હા, હવે તમે આર્ટિસ્ટ થઈ ગયા છો, તો એને જેમ કંઈ સર્ટિફિકેટો મળતા હોય છે, એ બધું કોઈ અહીંયા જોગવાઈ છે તમારે ત્યાં?
બિલકુલ, જેટલા પણ આર્ટિસ્ટ ફાઇનલ થાય છે એ બધાને સર્ટિફિકેટ્સ અમે આપીએ છીએ, ટ્રોફીઝ આપીએ છીએ અને સાથે સાથે અમારા જેટલા પણ પ્લેટફોર્મ્સ છે, સોશિયલ મીડિયા હોય, વેબસાઇટ હોય અમારી કે અમારું ઓટીટી હોય, એ બધી જગ્યાએ અમે મેન્શન્સ પણ આપીએ છીએ કે જ્યાં એમને ક્યાંક કદાચ એમનું કામ હાઇલાઇટ કરવું હોય તો એ લોકો દેખાડી શકશે.
સાહેબ, એક વસ્તુ સમજાતી નથી કે ઓટીટી અત્યારે આમ જોવા જઈએ ને તો લોકોમાં બદનામ પણ છે. એનું કારણ એ છે કે એક તો દ્વિઅર્થી સંવાદો, સ્ટોરી હોપલેસ હોય છે, કિસિંગ સીન છે, આ છે, તે છે, રેપના સીનો વધુ બતાવવામાં આવે છે, મર્ડરના બધું ક્રાઇમ જ બતાવવામાં આવે છે, જેનાથી જનમાનસ ઉપર વિપરીત અસરો પડી રહી છે. તો તમારા થકી તમારા થકી એક એવો પ્રયાસ થવો જ થશે કે જેમાં આખું ફેમિલી શાંતિથી જોઈ શકે, કોઈ પણ ફિલ્મ હોય કે કોઈ પણ તમે જે પણ શીખવાડવાના છો એ તમારા માધ્યમથી કોઈક સારો મેસેજ સમાજમાં જાય તો જો સુધારો જોવા મળી શકે.
બિલકુલ, અમારા ઓટીટીનો મેઇન પોઈન્ટ આ જ છે કે અમારે કોઈ પણ અશ્લીલ કોન્ટેન્ટ નથી ચડવા દેવો, કોઈ ગાળાગાળી નહીં, કશું જ નહીં. અમારે એકદમ ક્લીન કોન્ટેન્ટ આપવો છે કે જેમ પહેલાં વર્ષો પહેલાં લોકો ફેમિલી સાથે બેસીને ટીવી જોઈ શકતા હતા, એ જ રીતનો કોન્ટેન્ટ અમારે આપવો છે કે આજે પણ નાનું બાળક હોય કે મોટી ઉંમરના બુઝુર્ગ હોય, એ બધા સાથે બેસીને અમારો કોન્ટેન્ટ જોઈ શકે અને ક્યાંય એ લોકોને એ અડચણ ફીલ ન થાય કે યાર, આ ફેમિલી સાથે નહોતું જોવા જેવું. એટલે અમારો આ શો સિવાય પણ જેટલો પણ કોન્ટેન્ટ અમે લેવા માંગીએ છીએ એ બધો એબ્સોલ્યુટલી ક્લીન કોન્ટેન્ટ અમારો લેવાનો ટાર્ગેટ છે.
લાસ્ટ ટાઈમ અમે કંઈક કદાચ સરકારે, અનુરાગ ઠાકુરે જ કદાચ જાહેર કર્યું છે કે ભાઈ હવે છે ને આમાં સેન્સર આવશે, સેન્સર બોર્ડની પણ થશે કોઈ. અચ્છા, એ ચાલુ થઈ ગયું છે કે હજુ બાકી છે?
ના, ઓટીટીને સેન્સર્સ લાગવા ડિફિકલ્ટ છે, કારણ કે ઓટીટી એક પ્રાઇવેટ એન્ટિટી થઈ જાય છે અને સિન્સ એ બધાને ફોન ઉપર વધારે પડતો એક્સેસ આપે છે, એટલે એના પર સેન્સર બોર્ડનું કંટ્રોલ આવવું ડિફિકલ્ટ છે. હજી એ લોકોની ઇન્ટરનલ ચર્ચા ચાલુ છે, પણ હજી ફાઇનલ વર્ડિક્ટ કોઈ આવ્યો નથી.
શું લાગે છે, થશે આ?
સેન્સર બોર્ડ મારા હિસાબે તો શક્ય નથી કે ઓટીટીને લાખી શકે, કારણ કે એ તમે ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ કવર કરો છો.
પણ સેન્સર બોર્ડ નહીં આવે તો પછી આ તો એની જ ઘરેડમાં બધું ચાલુ કરશે.
હવે મેઇન કેવું થઈ જાય છે કે ઓટીટીના ઓનર્સ જ્યાં સુધી એ ફોકસ રાખે કે ક્લીન કોન્ટેન્ટ રાખવો જોઈએ, ત્યાં સુધી આ વસ્તુ ક્લીન કોન્ટેન્ટમાં જઈ શકશે. જેમ અ, અમુક ઓટીટી, હું નામ નહીં આપું, પણ અમુક ઓટીટી જ્યારે શરૂ થયા હતા ત્યારે એ લોકોનો મેઇન ધ્યેય આ જ હતો કે ચોખ્ખો કોન્ટેન્ટ આપણે પબ્લિક સુધી પહોંચાડીએ. પણ સિન્સ વ્યુઅરશિપ નથી મળતી, લોકોના એનો ફોલોઅર્સ ઓછા થતા જાય છે, સબસ્ક્રાઇબર્સ ઓછા થતા જાય છે, એટલે પછી એ લોકોએ ન છૂટકે આવો કોન્ટેન્ટ નાખવો પડતો હોય છે. પણ આપણે એટલે જ કોઈ જાતનું સબસ્ક્રિપ્શન ફી પણ નથી રાખી. આપણે આપણું ઓટીટી પણ હંડ્રેડ પર્સન્ટ ફ્રી રાખ્યું છે બધી પબ્લિક માટે. એટલે કદાચ એ પૈસાના જોર માટે પણ તમારે એ પગલું ભરવું પડે કે મારે હવે આ ટાઈપનો કોન્ટેન્ટ નાખવો પડશે, એ અમે જગ્યા જ નથી રાખી.
છેલ્લો સવાલ, તમારું આ જે ફેશન ટ્રાવેલ્સ છે, બરાબર છે? હવે એમાં તમે બધું સમૂહ માની લો પાર ઉતરી ગયું, સરકાર તરફથી કોઈ અપેક્ષા ખરી?
અ, ખાલી એટલી અપેક્ષા રહેશે કે અમે જે આ પ્રયાસ કરી રહ્યા છીએ એને એમના તરફથી પણ જેટલું હાઇલાઇટ મળી શકે અને અમને સહકાર મળી શકે, એટલો જ અમારી અપેક્ષા છે ખાલી સરકાર તરફ.
કારણ કે ગુજરાતી ફિલ્મોને તો સબસિડી મળે છે.
બિલકુલ, ઓટીટી છે એટલે અમે સબસિડીની આશા તો નથી રાખતા, કારણ કે એ થિયેટર જાય તો જ સરકાર સબસિડી આપે છે. સિન્સ શો એક આખો વર્ષ ચાલવાનો છે એટલે સબસિડીની આશા અમે નથી રાખતા, પણ અમે અત્યારના એ આશા જરૂર રાખીએ છીએ કે અમે આગળ પણ કોઈ પ્રયાસ કરીએ તો એ અમારી સાથે રહે.
Thank you. આ હતા ફેશન ટ્રાવેલ્સના ડાયરેક્ટર. મિત્રો, એક વસ્તુ આમાં ખાસ ધ્યાનમાં લેવા જેવી છે કે જે લોકોને જેનામાં ટેલેન્ટ છે અને એ દબાઈ ગયું છે અથવા દબાવી દેવામાં આવી છે, તેના માટે આ કોન્સેપ્ટ બહુ સારો છે. એટલે એક વખત જેનામાં ટેલેન્ટ છે, સિંગર હોય કે એઝ અ આર્ટિસ્ટ હોય, હીરો હિરોઈન હોય કે કોઈ પણ હોય, સિંગર હોય, એ લોકો માટે આ પ્લેટફોર્મ બહુ સારું છે. હવે જોવાનું રહેશે કે આ લોકોને આમાં કેટલી સફળતા મળે છે. News for India, Girish Joshi, Ahmedabad.